બદલી સંદર્ભે શિક્ષણ મંત્રીની રજૂઆત થઈ. ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષકે સંઘે આ રજૂઆત કરી છે. મુખ્ય શિક્ષકની બદલીના નિયમો જાહેર કરવા રજૂઆત છે. મુખ્ય શિક્ષકોની બદલીના નિયમ બાબતે અગાઉ પણ બેઠક મળી હતી. એચટાટ મુખ્ય શિક્ષકની બદલી સંદર્ભે શિક્ષણ મંત્રી રજૂઆત. ગુજરાત રાજ્ય પ્રાથમિક સંઘે આ રજૂઆત કરી છે. મુખ્ય શિક્ષકની બદલીના નિયમો જાહેર કરવાની રજૂઆત છે.
આજરોજ માન્ય મંત્રી શ્રી કુબેર ડિંડોર સાહેબને રૂબરૂ મળી એ ટાટના બદલીના નિયમો જે બહાર પાડવાના છે એની તમામ બેઠકો પૂર્ણ કરી, મંત્રીશ્રી લેવલની તમામ પ્રક્રિયા પૂર્ણ થઈ. શિક્ષણ વિભાગ દ્વારા આજે આ બાર નિયમો પાડવાના હોય હજી સુધી બહાર પાડવામાં આવેલ નથી. આ બાબતે ફરી આજે માન્ય મંત્રીશ્રીને રૂબરૂ મળી અને લેખિત રજૂઆત કરેલી છે. જે નિયમો બહાર પાડવાના બાર વર્ષથી એ ટાટની ભરતી થઈ ત્યારથી અત્યાર સુધી એ બદલીના નિયમો બહાર પાડવામાં આવેલ નથી. સત્વરે આ બદલીના નિયમો બહાર પાડવામાં આવે અને આચારસંહિતાના કારણે જે પ્રાથમિક શિક્ષકોના બદલીના કેમ્પો જે વેકેશનમાં કરવાનો જે ઠરાવ હોય એ થઈ શકેલ નથી, તે સત્વરે બદલીના કેમ્પો પ્રાથમિક શિક્ષકોના કરવામાં આવે અને જે વન ટાઈમ ગ્રાન્ટ સરકાર જે એસએસએ દ્વારા ફાળવવામાં આવે છે એ એન્ડ ટાઈમે માર્ચના એન્ડિંગના ટાઈમે ફાળવવામાં આવે, જેથી ખર્ચ કરવામાં ખૂબ મુશ્કેલી પડે છે. એ બાબતે પણ આજે માન્ય મંત્રીશ્રીને મળીને રજૂઆત કરવામાં આવેલી છે.
દક્ષિણ ગુજરાતમાં આજે છવાઈ.